લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી જનસમર્થન મેળવવા અને કેન્દ્ર અને રાજ્ય સરકાર ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી ભાજપ સરકાર ચાલી રહી હોવાના આક્ષેપ સાથે Aam Aadmi Party દ્વારા સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાએ ત્રણ દિવસ બાદ Walia તાલુકાના દોલતપુર ગામમાં પ્રવેશ કર્યો હતો, જ્યાંથી યાત્રા વિવિધ વિસ્તારોમાં ફરી ગાંધુ, કરા, ઘોડા થઈ સિલુડી ગામ બાદ કોંઢ અને ત્યાંથી વટારિયા ગામમાં આવી પહોંચી હતી. જે બાદ યાત્રા ગત રાત્રે Walia ગામમાં આવી પહોંચતા Walia જીઈબી પાસે લોકોએ આપના ઉમેદવાર ચૈતર વસાવાને ફૂલહાર પહેરાવી તેઓને આવકાર્યા હતા. તેઓને ઉમેદવાર બનાવતા કોંગ્રેસના આગેવાનોની નારાજગી અંગે તેમણે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે તેઓ સૌ સાથે મળી આવનાર ચૂંટણીની રણનીતિ બનાવશે અને તમામની નારાજગી પણ દૂર થશે.
આપણે દેશમાં India ગઠબંધન એલાયન્સ થયું છે, એમાં Gujarat માં Congress અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન છે અને આ ગઠબંધનમાં આજે Bharuch સીટ માટે કોંગ્રેસે પણ સહમતિ આપી છે અને Congress પોતાના ઉમેદવાર નથી રાખવાના અને મને ઉમેદવાર તરીકે નક્કી કર્યો છે. ત્યારે આજનો દિવસ અમારા માટે ખૂબ જ મહત્ત્વનો દિવસ છે. સાથે સાથે હું આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ કેજરીવાલજીનો, ભગવત માનજીનો પણ આભાર માનું છું. કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલજી, મલ્લિકાઅર્જુન ખડગેજી, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને ભરૂચના તમામ નેતાઓનો પણ હું આભાર માનું છું કે મારા પર આ ભરોસો તમે મૂક્યો છે. ત્યારે આવનાર દિવસોમાં બધા સાથે રહીશું, બધાનું માન સન્માન જળવાય, બધાને વિશ્વાસમાં લઈને Bharuch લોકસભા કઈ રીતના જીતવાની છે અમારી રણનીતિ હશે. અને ચોક્કસ ઉમેદવાર હતા કોંગ્રેસમાંથી બી, તો એમને પણ નારાજગી છે, પણ અમે બધા સાથે રહીને એમને સાથે રાખીને આગળ વધવાના છે. ત્યારે અમારી વચ્ચે કોઈ મતભેદ નથી, એટલે આવનાર દિવસોમાં બધા અમે સાથે રહીને આગળ વધીશું.